રાજકોટમાં આહિર સમાજે લગ્ન ખર્ચ પર નિયંત્રણ લાવતો મહત્વનો ઠરાવ કર્યો પસાર. શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા અયોધ્યા ચોક ખાતે હાલાર પંથકના આહિર સમાજનું સ્નેહમિલન યોજાયું હતું. સ્નેહમિલનમાં હાલાર પંથકના પંદરસોથી વધુ પરિવારો હાજર રહ્યા હતા. આ સ્નેહમિલનમાં સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં નિર્ણય કરાયો કે લગ્નના વધતા જતા ખર્ચાઓ ઉપર નિયંત્રણ લાવવું જરૂરી છે. ત્યારે હાલ નિર્ણય કરાયો કે હવે પ્રસંગમાં માત્ર બે જ તોલું સોનું ચડાવવાનું રહેશે. એટલું જ નહીં, લગ્ન પહેલા પ્રી-વેડિંગ પણ બંધ કરાવવાનું. ઠરાવ મુજબ નિયમોનો ભંગ કરાશે તો એક લાખનો દંડ અને જો દંડ ન ભરે તો જાહેરમાં માફી માંગવાની રહેશે. આટલું જ નહીં, સમાજમાંથી કુટુંબને દૂર કરાશે. લાડવા પ્રથામાં જમણવાર માત્ર બેન દીકરી પૂરતો જ મર્યાદિત રાખવો, કંકુ પગલા પ્રથા પણ બંધ કરવી, કોઈ પણ પ્રસંગમાં ફટાકડા ફોડવા પર પ્રતિબંધ, તો મામેરામાં અગિયાર હજારથી વધુની રોકડ રકમ આપી શકાશે નહીં.